સુરતમાં સતત રોજે રોજ આગના બનાવો બની રહ્યા છે, ત્યારે સરથાણા વિસ્તારમાં આવેલા સીમાડા નાકા પાસેના વાલમનગર સોસાયટીમાં આગ લાગી ગઈ હતી. વાલમનગર સોસાયટીના મકાનમાં ત્રીજા માળે પતરાના શેડ બનાવવામાં આવેલા હતા, જેમાં કેમિકલનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ગોડાઉન તરીકે ઉપયોગ થતો હોવાથી કેમિકલમાં આગ લાગી ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજવા પણ પામ્યું છે. સીમાડા નાકા પાસે આવેલા વાલમનગર સોસાયટીમાં કેમિકલના ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ હતી. આગ લાગતા આસપાસમાં ભયનો માહોલ પેદા થયો હતો. કેમિકલમાં આગ લાગી હોવાથી ધુમાડો દૂર દૂર સુધી જોવા મળ્યો હતો. સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો, જેમણે પાણીનો સતત મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડના અધિકારીએ કહ્યું કે કોલ મળતા ફાયર કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પાંચ લોકો ફસાયા હતા, જેમને બહાર કાઢવામાં આવ્યા હતા. એક મૃતદેહ પણ મળી આવ્યો છે. સમગ્ર પતરાનો શેડ ગેરકાયદે રીતે ઊભો કરવામાં આવ્યો હતો, તેમાં કેમિકલનો જથ્થો હોવાથી આગ લાગી ગઈ હતી. હાલ સમગ્ર ઘટના લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો બનાવની જાણ થતાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ઘટના સ્થળે દોડી ગયા હતા.
ये ग्राउंड प्लस बे माले का मकान है और इलीगल शेड बना रखा है ऊपर, और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए हैं काफ़ी। और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो काफ़ी स्मोक था और अंदर से चार पांच लोग बाहर निकाले, वो माइनर इंजरी है और अभी एक फेटल है, डेड बॉडी मिली है।
सर, कितने लोग को ईजा, गंभीर ईजा हुई है, कितने की?
गंभीर ईजा नहीं है, चार पांच लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर।
વાલમનગરની અંદર ગૃહ ઉદ્યોગ તરીકે જે સાડીના રેણ વગેરેની કામગીરી આખા વિસ્તારમાં ઘરઘરાવ અને દુકાનમાં કે માળ ઉપર કામગીરી આ અનેક લોકો કરી રહ્યા છે. તો એમાંના સવારમાં કોઈ શોર્ટ સર્કિટ વગેરેમાંથી આગ લાગે, હજી એનું કારણ અને તપાસ શરૂ છે, પરંતુ છ લોકો દાઝ્યા છે. એમને અમે સ્મીમેર હોસ્પિટલમાં મેયરશ્રીને અમે પહોંચી ગયા છીએ. એમની તમામ પ્રકારની સારવાર અને કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે અથવા તો એના ખોડખાપણ ન રહે એવી તમામ ડૉક્ટરોને સૂચના આપી છે. બાકીની જે પરિસ્થિતિ છે દવાથી લઈને બહારની વગેરે એ બધી વ્યવસ્થા અમે સ્મીમેર હોસ્પિટલમાં કરવા કરવા માટે કહ્યું છે. જ્યારે ફાયર બ્રિગેડ અને પોલીસ અન્ય તપાસ આગળ કરી રહી છે, જે કાર્ય કાયદેસરની કાર્યવાહી થશે.
સુરતના સીમાડા વિસ્તારમાં કેમિકલના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. સીમાડા વિસ્તારના કેમિકલના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગને લઈને સ્થાનિક વિસ્તારમાં ભાગદોડી મચી ગઈ હતી. તો સરથાણા, કાપોદ્રા સહિતની ફાયરની ટીમ પણ સ્થળે પહોંચી ગઈ હતી. Bureau report, G ten news.